વહેંચણીને હજુ સુધી કોઈ આખરી નિર્ણય લેવા નથી. તો બીજી બાજુ ઘણા રાજ્યોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બેઠકોની વહેંચણીને લઈને ભારે ખેંચતાણ ચાલી રહી છે. તેમાં ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા ચાર બેઠકોની માંગણી કરવામાં આવી છે અને તેમાં પણ ખાસ કરીને ભરૂચની બેઠક પરથી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જે હાલમાં જેલમાં છે, તેમને લોકસભાની બેઠક પર ચૂંટણી લડાવવાનો મૂડ બનાવી દીધો છે અને કોંગ્રેસની નેતાગીરીમાં તેના કારણે ક્યાંક કચવાટ ચાલી રહ્યો છે. કેમ કે આ બેઠક વર્ષો પહેલા કોંગ્રેસનો ગઢ હતી અને આ બેઠક પરથી સતત કોંગ્રેસના ચાણક્ય કહેવાતા અહેમદ પટેલ જીતતા આવતા હતા. ત્યારે આ બેઠક પરથી બે હજાર ચોવીસની ચૂંટણીમાં સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ ચૂંટણી લડવાના મૂડમાં છે, ત્યારે આપની આ બેઠકની માગણીથી ભારે વિવાદ ઊભો થયો છે. હવે જોવું એ રહ્યું છે કે આ બેઠક પરથી કયો પક્ષ ચૂંટણી લડશે. તો આ જ મામલે અમારી સાથે અમારા સંવાદદાતા જતીન રાવલ અમદાવાદથી જોડાઈ ચૂક્યા છે. જી જતીન, જે પ્રકારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે બેઠકોની જે વહેંચણીને લઈને ક્યાંક ને ક્યાંક કચવાટ જોવા મળી રહ્યો છે, શું છે વિગતો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે જે ભરૂચની જે બેઠક છે જેના માટે આજે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે, ત્યાં વર્ષોથી અહેમદ પટેલ જે સ્વર્ગસ્થ થઈ ચૂક્યા છે તેમની તે બેઠક લડી રહ્યા હતા અને તેઓ જીતતા પણ આવ્યા હતા.
હમ
હવે તેમની પુત્રી જે છે તે તેમને ક્યાંક ને ક્યાંક આ બેઠક પર લડાવવાનો કોંગ્રેસ એક બાજુ જ્યાં મૂડ બનાવી રહી છે, ત્યાં બીજી બાજુ જો આમ આદમી પાર્ટીની વાત કરીએ કે હવે ગુજરાતમાં જે નહીવત કક્ષામાં જે કહી શકાય તે રીતે ચાલી રહી છે, કેમ કે એક ઓલરેડી એક જે ભૂપત ભાયાણી રાજીનામું આપી ચૂક્યા છે, બીજા બે ધારાસભ્યો અત્યારે ગમે તે સમયે રાજીનામું આપે તેવી પરિસ્થિતિ છે.
હમ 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 હમ
તેવી પરિસ્થિતિમાં કોંગ્રેસ પોતાનું જીવન ટકાવી રાખવામાં, આમ આદમી પાર્ટી પોતાનું પક્ષ જે છે તે ગુજરાતમાં ટકાવી રાખવા માટે થઈ હવે ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, જે હાલ જેલમાં છે, પરંતુ તે ખૂબ મોટો ખૂબ જ મોટો જે વર્ગ છે તે ધરાવે છે, તેમની સાથે ખૂબ મોટું જન સમર્થન રહેલું છે અને તે જન સમર્થનના આધારે જે આમ આદમી પાર્ટી છે જે તે ક્યાંક ને ક્યાંક લોકસભામાં પણ ગુજરાતમાં પોતાનો પગ પેસારો કરવાનો ઈરાદો ધરાવે છે અને એટલા માટે થઈ અને જે આમ આદમી પાર્ટી છે તે ક્યાંક ને ક્યાંક ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા કે જે હાલ જેલમાં છે તેમને લઈ અને
હમ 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 જી પણ જતીન જતીન સવાલ એ થાય છે સવાલ એ થાય છે કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં બે હજાર બાવીસમાં જે યોજાઈ એમાં પાંચ બેઠકો જીત્યા, એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું, ચાર બેઠકો પર અત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે. અને ગુજરાતમાં જે પ્રકારે વોટ શેરિંગ મળ્યું એમને અને એને કારણે રાષ્ટ્રીય પક્ષનો દરજ્જો મળ્યો, અને જ્યારે હવે INDI ગઠબંધનની સાથે જોડાયા છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, ગુજરાતમાં તો કકળાટ છે જ બેઠકોની વહેંચણી લઈને, આ સિવાય પંજાબમાં પણ કકળાટ છે, દિલ્હીમાં પણ કકળાટ છે. તો જે રીતે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આ બેઠકોની વહેંચણી મામલે કયા લેવલના નેતાઓ સાથે વાતચીત થઈ છે અને કયા નેતાઓ વાતચીત કરી રહ્યા છે? કારણ કે જે INDI ગઠબંધન છે મેઇન, ત્યાં આગળ તો આ બેઠકોની વહેંચણી અંગે કોઈ હજી સુધી ચર્ચા નથી, પરંતુ સ્થાનિક કક્ષાએ, પ્રદેશ કક્ષાએ આ બાબતે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. તો અત્યારે કોઈ એવા અહેવાલો સાંપડી રહ્યા છે કે આ બેઠકોની વહેંચણી માટે બંને પક્ષના નેતાઓની મિટિંગો યોજાઈ હોય?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે આ INDI ગઠબંધન છે તે સંઘ કાશીએ પહોંચે તે પ્રકારે કોઈ લાગતું નથી, કેમ કે INDI ગઠબંધનમાં હજી સુધી કોઈ જે કમિટી જે છે તેની તે નક્કી નથી થઈ, તેની તેના જે સંયોજક કોણ બનશે તે હજી સુધી કોઈ નક્કી નથી થયું, કોઈ બનવા તૈયાર નથી, કમિટીમાં કોઈ રહેવા તૈયાર નથી.
હમ હમ
એનું કારણ એ છે કે જે જે પણ જે ગઠબંધનો જે જેટલી પણ પાર્ટીઓને લઈને થયા છે, હવે જે પાર્ટીનું ગઠબંધન હોય, જેમ કે આપણે ગુજરાતની વાતથી સમજવાનો પ્રયત્ન કરીએ કે જેમ કે ગુજરાત છે, ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે, તો જો આ ગઠબંધનની અંદર જો કોંગ્રેસનો પક્ષ હોય અને કોંગ્રેસના સંયોજક હોય જો કે કમિટીમાં હોય, તો ચોક્કસથી તેમને જો સંયોજક બીજી કોઈ પાર્ટીના હોય તો તેમને સમજાવશે કે તમે આ આ પાર્ટી ઉપરથી આ જે બેઠક છે તે બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીને તમે લડવા દો, પરંતુ ત્યાં સતત કોંગ્રેસ લડતી આવી હોય અને કદાચ જીતતી પણ આવી હોય અને ત્યાં આમ આદમી પાર્ટીને લડવા માટે આવે તો ત્યાં કોંગ્રેસનું ત્યાં સમર્થન બિલકુલ ન હોય.
હમ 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 ચોક્કસ ચોક્કસ જી
તો બીજી તરફ આમ આદમી પાર્ટીએ કોઈ બેઠક ઉપર લડવા માટે મન બનાવી લીધું હોય અને કોંગ્રેસ સીટ આપતી ન હોય અને બીજી કોઈ પાર્ટીના સંયોજક જે બન્યા હોય તે કહે કે ભાઈ તમે આ પાર્ટી આ આ બેઠક છોડી અને બીજી બેઠક છોડી દો.
બરાબર. હમ જતીન હમ
હવે સમજો કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, હવે તેમને કહે કે તમે જુનાગઢથી લડો, તો એ કોઈ કારણે શક્ય નથી.
પણ હમ પણ જતીન જતીન જતીન
કેમને કેમ કે આમ આદમી પાર્ટીને ખબર છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમનું જન સમર્થન આજુબાજુના વિસ્તારોને લઈને છે, એટલે કે જો તેમને જુનાગઢમાં મૂકવામાં આવે તો તે ત્યાં ન પણ જીતી શકે.
હમ જતીન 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 સવાલ એ થાય છે, જો જાતિગત મતા મતદારોની વાત કરીએ તો જાતિગત વસ્તીની વાત કરીએ આપણે, તો bharuch લોકસભા બેઠકમાં જે મારી પાસે આંકડા છે એ પ્રમાણે જોવા જઈએ તો શિડ્યુલ ટ્રાઇબ એટલે કે આદિવાસીઓની જે વસ્તી છે ત્યાં એ આડત્રીસ પોઈન્ટ એક ટકા છે. મુસ્લિમોની જે વસ્તી છે તે સત્તર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે. ઓગણીસો સિત્યોતેરથી લઈને ઓગણીસો નેવ્યાસી સુધી કોંગ્રેસનો ગઢ, એટલે આમ તો જ્યારે સત્તાવનમાં પહેલી વખત જ્યારે લોકસભાની ચૂંટણી યોજાઈ, bharuch બેઠક તરીકે bharuch બેઠકની ચૂંટણી થઈ, ત્યારથી લઈને નેવ્યાસી સુધી સતત કોંગ્રેસનો ગઢ ગણાતી હતી. નેવ્યાસી પછી ભાજપનો ગઢ બની ગઈ અને ભાજપના સાંસદો ત્યાંથી ચૂંટાવાનું શરૂ થયું ને ત્યારે ભાજપનો ગઢ બનીને રહ્યું છે. હવે જ્યારે સત્તર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મુસ્લિમ મતદારો છે, અહેમદ પટેલ પણ સિત્યોતેરથી લઈને ચોર્યાસીની ચૂંટણીમાં પણ જીત્યા હતા, સિત્યોતેર, એંસી અને ચોર્યાસી એમ ચૂંટણીમાં ઊભા હતા અને ત્રણે ત્રણ બેઠક ત્રણે ત્રણ વખતની ચૂંટણીમાં જીત્યા હતા. ત્યારે આ જે કાસ્ટની જે આખી જે ગણતરી છે, સમીકરણ, જાતિગત સમીકરણ છે, તેના આધારે આમ આદમી પાર્ટી દાવો કરે છે કે ચૈતર વસાવાને ટિકિટ અહીંથી અમે આપી આપણે ચૂંટણી લડાવવા જોઈએ, કારણ કે આદિવાસી વસ્તી વધારે છે તેનો ફાયદો ઉઠાવવા માગે છે, જ્યારે બીજી બાજુ એવું છે કે આદિવાસી વસ્તી છે નો ડાઉટ, પરંતુ મુસ્લિમોનો પણ એટલો જ ત્યાં આગળ જોર છે. ત્યારે આ સંજોગોમાં વચલો રસ્તો કયો નીકળશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જો વટલો રસ્તો હવે આની અંદર જો કાઢવો હોય તો જાતિગત સમીકરણને એક બાજુ મૂકી જ દેવું પડે, કેમ કે જાતિગત સમીકરણના આધારે જો આમ આદમી પાર્ટી જો ચૈતર વસાવાને ઊભા કરવા માંગતી હોય તો બીજી બાજુ જે કોંગ્રેસ છે, કોંગ્રેસ ત્યાં પણ કોંગ્રેસ જે લઘુમતી કોમને જ ત્યાં રાખે છે અને કેમ કે લઘુમતી કોમનો પણ અઢાર ટકા જેટલો વોટ શેરિંગ છે, એટલે કહી શકાય કે તેના કારણે જો જાતિગત સમીકરણ જો હોય તો જાતિગત સમીકરણને એક બાજુ મૂકી અને તેમને બંનેના પક્ષોને બેસવું પડશે, તેમને વાટાઘાટો કરવી પડે અને વાટાઘાટો કર્યા બાદ તેમને આસપાસનો જે વિસ્તાર હોય તે પણ જોવું પડે કે ત્યાં કયા કયા ઉમેદવારને ઉભા રાખે છે, કઈ જાતિના લોકને ઉમેદવાર રાખે છે, કેમ કે દરેક બાજુ જાતિ સમીકરણ તો લાગુ પડવાનું જ છે.
હમ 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 હમ
એટલે કે એને આધારે ક્યાંક ને ક્યાંક જે બની શકે કે કદાચ આ ભરૂચની સીટ છે તેનું આગળનું કોને ટિકિટ આપવામાં આવે કે કયા પક્ષને ત્યાં ટિકિટ આપવામાં આવે તે નક્કી કરવામાં આવી શકે છે.
હમ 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 ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા વિગતો આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો.